આ કોણ છે?
પુષ્પરાજ.
માસીનો દીકરો થાય છે આપણો? હે? સારું, બરોબર બરોબર. આ પુષ્પરાજ છે. ચલો, બે નામ આપું છું તમને, જ્યોતિબા ફૂલે અને વિનોબા ભાવે. પુરુષ હતા કે સ્ત્રી? જ્યોતિબા ફૂલે અને વિનોબા ભાવે પુરુષ હતા કે સ્ત્રી?
પુરુષ.
ઓકે, કેટલા લોકોએ પુરુષ કીધું, કેટલાક લોકોએ સ્ત્રી કીધું. હા, આ મારા બે દેશના મહાનુભાવો, જેને પોતાનું જીવન, પોતાનો સંસાર, પોતાનો પરિવાર રાષ્ટ્ર નિર્માણ, સમાજ નિર્માણ અને સમાજના ઉત્થાનમાં પોતાની જિંદગી આખી હોમી દીધી. એની દીકરાઓ, દીકરીઓ, આપણે જાતિ નક્કી નથી કરી શકતા કે આ સ્ત્રી છે કે પુરુષ. અને કાલ હવારનું ઓલું પુષ્પુ આમ કરી ત્યાં ખબર પડી જાય, પુષ્પરાજ સાલા કે નહીં, આપણો માસીનો દીકરો થતો ને એમ. પુષ્પાને કોઈ દિવસ તમે મળ્યા નથી, કોઈ દિવસ પિક્ચર સિવાય જોયો નથી રૂબરૂ, તેમ છતાં માત્ર વિધાઉટ વોઇસ, કોઈ પણ અવાજ વગર તમને હું ખાલી આમ કરું ત્યાં ખ્યાલ આવી જાય કે આ પુષ્પરાજ છે. અને આ જે મહાનુભાવો છે એનું નામ આપું છું, તેમ છતાં આપણે એને નક્કી નથી કરીએ કે આ પુરુષ છે કે સ્ત્રી. તો દીકરાઓ, આપણી કરુણતા છે.